હેલો મિત્રો, તો આપણે જાણીશું આજે કે તાડપત્રી સહાય યોજનાનું ફોર્મ ઘર બેઠા કેવી રીતે ભરવું. તેમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેવી પીએમ કિસાન સન્માન નિધિ યોજના, ટ્રેક્ટર સહાય યોજના, તાર ફેન્સિંગ સહાય યોજના વગેરે ચલાવવામાં આવે છે. આ ખેડૂતલક્ષી યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ ઓનલાઈન થાય છે. આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ વિભાગોની ઓનલાઈન અરજીઓ થાય છે. આજે આપણે ખેતીવાડીની યોજનાની તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું. તાડપત્રી યોજનામાં કેટલી સહાય મળે, કેવી રીતે સહાય મળે તથા તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વિગતવાર માહિતી મેળવીશું. કૃષિ સહકાર વિભાગ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ બે હજાર પચીસ છવ્વીસ ઓનલાઈન ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેના માધ્યમથી ખેડૂતો વિવિધ ખેતી વિષયક યોજનાઓનો લાભ ઘર બેઠા ઓનલાઈન અરજી દ્વારા મેળવી શકે છે. હાલમાં આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડીની યોજનાઓમાં તાડપત્રી યોજના માટે ઓનલાઈન અરજીઓના ઓનલાઈન ફોર્મ ભરાય છે. ખેડૂતોને ખેતીમાં વિવિધ ઉપયોગ માટે તાડપત્રીનો ઉપયોગ કરી શકે તે હેતુથી આ સહાય આપવામાં આવે છે. તાડપત્રી સહાય યોજનાનો મુખ્ય હેતુ શું તે આપણે જાણી લઈશું. રાજ્યમાં નાના, સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદરૂપ મળે તે અત્યંત જરૂરી છે. ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂર હોય છે, જેમાં પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન તથા અન્ય કામ માટે તાડપત્રીની જરૂર રહે છે, જેથી ખેડૂતોને તાડપત્રીની ખરીદીમાં સીધી સહાય મળે છે. આવા વિશેષ ઉદ્દેશ માટે તાડપત્રી સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. તાડપત્રી સહાય યોજનાની પાત્રતા શું તે આપણે જાણીશું. ખેતીવાડી વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના માટે કેટલીક પાત્રતા નક્કી થયેલ છે, જે નીચે મુજબ છે. લાભાર્થી રાજ્યનો ખેડૂત હોવો જોઈએ. બીજા નંબરમાં લાભાર્થી ખેડૂત નાના, સીમાંત અથવા મોટા ખેડૂત હોવા જોઈએ. અરજદાર ખેડૂત પોતાનું જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ, એટલે કે ખેડૂતના નામે જમીન હોવી જોઈએ. જંગલીય વિસ્તારના ખેડૂતો ટ્રાઇબલ લેન્ડ વન અધિકાર પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. આ ખેડૂત તાડપત્રી યોજના જેમાં ત્રણ વાર લાભ મળશે. તાડપત્રી યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ ઓનલાઈન અરજી કરવાની રહેશે.
તાડપત્રી સહાય યોજનામાં સહાયનું ધોરણ શું છે તે આપણે જાણીશું. ગુજરાત સરકારની આ સબસિડી યોજના હેઠળ છે. આ યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ સબસિડી નક્કી કરેલી છે. આ સબસિડી યોજના બે હજાર ચોવીસ મુજબ ગુજરાતના ખેડૂતોને લાભ મળશે, જેમાં નાના, શ્રીમંત અને મોટા ખેડૂતોને સહાય આપવામાં આવશે, જે નીચે મુજબ છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે. આ સ્કીમ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે, જેમાં તાડપત્રીની ખરીદી કિંમતના કુલ પંચોતેર ટકા અથવા તો રૂપિયા એક હજાર આઠસો ને પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ તાડપત્રીની યોજનાનો લાભ લેવા પાત્ર રહેશે. તેવી જ રીતે નીચે ઉપર મુજબ જ છે. ત્યારબાદ સામાન્ય ખેડૂતો માટે. આ સ્કીમ સામાન્ય ખેડૂતો માટે છે, જેમાં તાડપત્રીની ખરીદી કિંમતના કુલ પચાસ ટકા અથવા તો રૂપિયા એક હજાર બસો ને પચાસ, બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ. એનએફએસએમ એટલે કે આ સ્કીમમાં તાડપત્રીની ખરીદ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા એક હજાર બસો ને પચાસ, બેમાંથી જે ઓછું હોય તે લાભ મળશે. ખેડૂતના અલગ અલગ ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ સુધી સહાય મળશે. હવે આપણે જાણીશું કે તાડપત્રી સહાય યોજના ડોક્યુમેન્ટ, એટલે કે તાડપત્રી સહાય માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. આઈ ખેડૂત પોર્ટલ દ્વારા વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓના ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાના ચાલુ થયેલ છે. આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ જોઈએ. ખેડૂતનું આધાર કાર્ડની નકલ, આઈ ખેડૂત પોર્ટલ પર સાત બાર, રેશન કાર્ડની નકલ. ત્યારબાદ ચોથા નંબર પર જોઈએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ. ત્યારબાદ પાંચમા નંબરમાં વિકલાંગ લાભાર્થી માટે વિકલાંગ હોવા અંગેનું સર્ટિફિકેટ, જો તે વિકલાંગ હોય તો તેની જરૂર પડશે, બાકી તેની જરૂર પડશે નહીં. ત્યારબાદ છ નંબર પર જોઈએ જમીનના સાત બાર અને આઠ અમાં જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય હિસ્સેદારના સંમતિપત્રક જોશે. ત્યારબાદ સાત નંબર પર આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની વિગતો. ત્યારબાદ આઠ નંબર પર સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો. ત્યારબાદ નવ નંબર પર દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો. ત્યારબાદ દસ નંબર ઉપર બેંક ખાતાની પાસબુક, જે લાભાર્થીને યોજનાનો લાભ લેવાનો છે તેની બેંક ખાતાની પાસબુક.
ત્યારબાદ આપણે જોશું how to online apply તાડપત્રી સહાય યોજના, એટલે કે તાડપત્રી સહાય યોજના માટે કેવી રીતે અરજી કરવી. તાડપત્રી સહાય યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજદાર ખેડૂતોએ પોતાની ગ્રામ પંચાયતમાંથી વિલેજ, એટલે કે તમારી ગ્રામ પંચાયતમાં જે કોમ્પ્યુટરનું કામ કરતો હોય, જેમ કે વીસી પાસેથી ઓનલાઈન શકે છે. વધુમાં નજીકની તાલુકા કચેરીમાંથી તથા અન્ય કોમ્પ્યુટરની કામગીરી કરતા હોય તેમની પાસે ઓનલાઈન ફોર્મ ભરાવી શકે છે. ઘરે બેઠા પણ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની માહિતી આપણે મેળવીશું. અરજદારે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં આઈ ખેડૂત પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. જે પરિણામ આવે તેમાંથી અધિકૃત વેબસાઇટ, એટલે કે આઈ ખેડૂતની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ખોલવાની રહેશે. ત્યારબાદ આઈ ખેડૂત વેબસાઇટ ખોલ્યા પછી યોજના પર ક્લિક કરવાનું રહેશે. યોજના પર ક્લિક કરતાની સાથે આપણા સામે આ રીતનું એક ગૂગલમાં ઓનલાઈન યોજનાનો લાભ લેવા માટેનું પેજ ઓપન થઈ જશે. ત્યારબાદ જેમાં યોજના પર ક્લિક કર્યા પછી ક્રમ એક પર આવેલી ખેડી ખેતીવાડીની યોજનાઓ ખોલવું. ખેતીવાડીની યોજનાની વિવિધ યોજનાઓ બતાવશે, જેમાં તાડપત્રી સહાય યોજનામાં ક્લિક કરવાની રહેશે. જેમાં તાડપત્રી યોજનાની તમામ માહિતી વાંચ્યા બાદ અરજી કરો તેના પર ક્લિક કરીને વેબસાઇટ ખોલવાની રહેશે. હવે તમે રજિસ્ટ્રેશન અરજદાર ખેડૂત છો, જેમાં જો અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હોય તો હા અને નથી કર્યું તો ના કરી આગળ પ્રોસેસ કરવાની રહેશે. એટલે કે તમે કોઈ પણ આના અગાઉ સહાય લીધી હોય તો રજિસ્ટ્રેશન કરેલ છે તો હા કરવાનું, અથવા તો નવું રજિસ્ટ્રેશન છે તો ના કરી દેવાનું રહેશે. અરજદાર દ્વારા રજિસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ સબમિટ કરવાની રહેશે. જો લાભાર્થી ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરેલું નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન ફોર્મ ભરવું. તેના પર ક્લિક કર્યા બાદ આપણી સામે જે આ ફોટો દેખાડવામાં આવે છે તે મુજબનું પેજ ઓપન થઈ જશે. ખેડૂત ઓનલાઈન ફોર્મમાં સંપૂર્ણ ચોકસાઈપૂર્વક માહિતી ભર્યા બાદ એપ્લિકેશન સેવ કરવાની રહેશે. લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગત ચેક કરીને એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ કોઈપણ પ્રકારનો સુધારો થશે નહીં. ખેડૂત અરજી નંબરના આધારે પ્રિન્ટ મેળવી.
Yeah.